આમ આદમી પાર્ટી ભચાઉ મહિલા વિંગ દ્વારા ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરાઈ. ગુજરાતમાં સ્ત્રીઓ પર થઈ રહેલા દુષ્કર્મ અને સુરક્ષાને લઈ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની આમ આદમી પાર્ટી ભચાઉ મહિલા વિંગ દ્વારા ભચાઉ પ્રાંત અધિકારીને આવેદન આપી રાજીનામાની માંગ કરાઈ હતી. ભચાઉ બસ સ્ટેશન વિસ્તાર સહિત વિસ્તારોમાં પ્લેકાર્ડ બતાવી ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાના નારા સાથે વિરોધ વ્યક્ત કરાયો હતો. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી સંજયભાઈ બાપટ, મહિલા મોરચા પ્રમુખ રોશનબેન મીરની અધ્યક્ષતામાં આવેદન અપાયું હતું. આ તકે મંગળાબેન, રાજુબેન, ન્યાયતાબેન, રોશનબેન આગરિયા, મુમતાજબેન, મેમુનબેન, હાજુબેન, જરીનાબેન, અમિતાબેન, ભાનુબેન, નીતાબેન, તેજલબેન, મધુબેન, લતાબેન સાથે ભચાઉ શહેર પ્રમુખ સુલતાનભાઈ ભટ્ટી, રમણીકભાઈ કોહલી, સલીમભાઈ ભટ્ટી, હિતેશભાઈ ઠક્કર, સબીરભાઈ સહિત હાજર રહ્યા હતા.
રોજ ખાસ તો મહિલા મોરચા દ્વારા ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લા નગરોની અંદર અમારા પ્રદેશની મહિલા મોરચાની બહેનો, શહેર તાલુકાના મહિલા મોરચાની બહેનો અને એમની સાથે અમે ભાઈઓ જોડાયા છીએ. ખાસ વધે છે કે છેલ્લા પંદર દિવસની અંદર ગુજરાતની અંદર સાત જેટલી રેપની ઘટના બની છે. એ સાતમાંથી એકને એક દીકરીને મારી નાખવામાં આવી છે. ગઈકાલે બે અપહરણની ગાંધીનગરની અંદર ઘટનાઓ બની છે. આશ્રમ શાળાની અંદર નાની નાની દીકરીઓની આચાર્ય શિક્ષકે એક મારી, જેણે રેપ કર્યો, મારી નાખ્યો, એ પણ આચાર્ય હતો. અને ગઈકાલે જે આશ્રમની આશ્રમ શાળાની વાત સામે આવી છે એની અંદર પણ છેડતીના બનાવો, વીસેક જેટલી દીકરીઓના ઉપર છેડતી કરવામાં આવી છે. એમના બાથરૂમમાં નાહવા જતી ત્યારે એને ગેરવર્તણૂકથી જોતા, ફોટા વિડીયા પાડતા આ વ્યક્તિ નરાધમ પિશાચ શિક્ષક આચાર્ય જે છે એને પકડવામાં આવ્યો છે. અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવીએ પહેલાં બનાવ વખતે, પહેલાં બીજા નોરતા વખતે જ એમણે જાણ કરેલી કે ભાઈ સ્કૂલોની અંદર જે આ બનાવ બન્યો, જે આચાર્ય આ કર્યું છે, ઘટના થઈ છે દાહોદની, એવી જ રીતના તમામ આશ્રમ શાળાઓ અને સ્કૂલ શાળાઓની અંદર પણ આની તપાસણી થવી જોઈએ. ત્યાં પણ બેન દીકરીઓ સલામત નથી. એટલે આજ રોજ આખા ગુજરાતની અંદર અમારા દ્વારા આમ આદમી પાર્ટીની મહિલા મોરચા દ્વારા જે ફાંકા ફોજદારી કરતા ગૃહમંત્રી આઠ પાસ છે, ચલો ભણતરને મૂકી દઈ પણ એનું ગણતર તો હોવું જોઈએ કે માત્ર ડંફાસો કરે છે કે સવારે પાંચ વાગ્યા સુધી બહેનોને ગરબે રમવાનો કોઈ વાંધો નથી, બહેનો ગુજરાતની અંદર ગરબે નહીં રમીએ તો શું પાકિસ્તાનમાં જશું? પણ તમે પાકિસ્તાનથી બદતર હાલત કાયદા વ્યવસ્થાની જ્યારે ગુજરાતની અંદર કરી દીધી છે ત્યારે હવે માત્ર ડંફાસો મારવી, સ્ટેજ ઉપરથી માત્ર ડાયલોગો બોલવા, હીરોગીરી કરતાં કરતાં તમે વિલન સાબિત થઈ ગયા છો. અમારા તમારા રાજની અંદર અમારી બેન દીકરીઓ જ્યારે સલામત નથી ત્યારે એમણે પોતાની સ્વેચ્છાએ જવાબદારી સ્વીકારી, પોતે કશું કરી શકે એમ નથી, માત્ર ડંફાસો મારે એમ છે. આઈએસ આઈપીએસ અધિકારીઓ સાથે કોઈ ચર્ચા કરતા નથી, નીચેના પોલીસ ખાતા સાથે કોઈ ચર્ચા કરતા નથી. પરિપત્ર કચ્છની અંદર પણ આપણા કોર્ટ દ્વારા, માન્ય કોર્ટ દ્વારા પણ પરિપત્ર આપવામાં આવ્યો છે કે બાર વાગ્યા સુધી રાત્રિના કરી શકાય. ત્યાં સિક્યુરિટીની, સીસીટીવીની, ફાયર સેફ્ટીના તમામ સાધનો ગરબીના આયોજકે રાખવા જોઈએ, એ પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી. ત્યાં નથી સિક્યુરિટીવાળા હોતા, પોલીસવાળા. એક શહેરની અંદર માત્ર પચીસ, ત્રીસ, ચાલીસ કે પચાસ લોકો હોય છે, એમાંથી પાંચ દસ લોકો પોલીસ સ્ટેશન સાચવવામાં હોય છે અને બાકી દસ પંદર જણા કોઈક ને કોઈક નેતાના કંઈક કાર્યક્રમો હોય એની પાછળ હોય છે. એટલે પોલીસ પણ પૂરતી નથી, માર્શલ પૂરતા નથી, સિક્યુરિટી પૂરતી નથી. તેમ છતાં માત્ર સ્ટેજ ઉપરથી ડંફાસો મારી અને આ કાર્યક્રમો કરવા અને બેન દીકરીઓને ઉશ્કેરી અને આ આવી જગ્યાએ મૂકવી, અને જ્યાં નરાધમ પિશાચો રાહ જોઈ રહ્યા છે, રાક્ષસો રાક્ષસો નવરાત્રિમાં માતાજીએ પહેલાં આવા રાક્ષસોને જ્યારે હણ્યા હતા, એ જ અત્યારે માતાજી જેને આપણે પૂજીએ છીએ દીકરીઓ અત્યારે પીખાઈ રહી છે, ત્યારે શરમ કરવી જોઈએ આ ગૃહમંત્રીએ અને રાજીનામું આપી દેવું જોઈએ એવી આજ માંગણી ગુજરાત પ્રદેશની અંદર તમામ જગ્યાએથી આમ આદમી પાર્ટીએ કરી છે. અને આ આમ આદમી પાર્ટી સતત ચાલુ રહેશે, કારણ કે આ આવડત છે નહીં અને માત્ર ને માત્ર હીરોગીરી કરતા ગૃહમંત્રીએ તાત્કાલિક પોતાની જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપી દેવું જોઈએ.